ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ ચાર દિવસ પછી, એટલે કે ઓગણીસ માર્ચે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક આઈએસએસથી પૃથ્વી પર પાછા ફરશે. લાંબા અંતરાલ બાદ ઇલોન મસ્કની અવકાશ એજન્સી સ્પેસ એક્સના રોકેટ ફોલ્કન નવને ચૌદ માર્ચ શુક્રવારે ભારતીય સમય મુજબ સાંજે સાડા ચાર વાગ્યે લોન્ચ કરવામાં આવ્યું. યુએસ સ્પેસ એજન્સી નાસાએ એને ફ્લોરિડાના કેનેડી સ્પેસ સેન્ટરથી લોન્ચ કર્યું. આમાં ક્રૂ ડ્રેગન કેપ્સ્યુલ સાથે જોડાયેલા ચાર સભ્યોની ટીમ આઈએસએસ માટે રવાના થઈ છે. આ મિશનને ક્રૂ ટેન નામ આપવામાં આવ્યું છે. સુનિતા વિલિયમ્સ અને તેમના સાથી બચ વિલ્મોર નવ મહિનાથી આઈએસએસ પર ફસાયેલા છે. તેમના અવકાશયાનમાં ટેકનિકલ ખામી હતી, જેના કારણે તેમનું સમયસર પરત ફરવું શક્ય ન હતું. નવા ક્રૂમાં નાસા એન મકલેન અને નિકોલ આયર્સ, જાપાની અવકાશ એજન્સી જાક્સાના ટાકુયા ઓનિશી અને રશિયન અવકાશ એજન્સી રોસકોસ્મોસના અવકાશયાત્રી કિરિલ પેસ્કોવનો સમાવેશ થાય છે. આ ચાર અવકાશયાત્રી આઈએસએસ પહોંચશે અને સુનિતા વિલિયમ્સ, બચ વિલ્મોર અને ક્રૂ નાઇનના બે અન્ય સભ્યોનું સ્થાન લેશે.